નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું લીંબુનું અથાણું ખાટું મીઠું. તો આપણે આ પાંચસો ગ્રામ લીંબુ લીધા છે આ રીતે આવા આસી સાલના, અને આ પાંચસો ગ્રામ ખાંડ લીધી છે આપણે, અને આ બે ચમચી લાલ મરચું છે કશ્મીરી, અને આ આપણે બે ચમચી મીઠું લીધું છે, એક ચમચી શેકેલા જીરાનો પાવડર લીધો છે આપણે. તો હવે આપણે આ લીંબુ બાફી લેશું. તો આ રીતે આપણે એને આમાં ડીશમાં મૂકી દેશું. આ ગરમ પાણી આમાં થઈ ગયું છે અને આપણે આ લીંબુ બાફા મૂક્યા છે. તો હવે આપણે આમાં પંદરક મિનિટ લાગશે બફાતા. તો આપણે હવે લીંબુ જોઈ લેશું. તો લીંબુ આપણા બફાઈ ગયા છે, આ રીતે ફાટી ગયા, બફાઈ ગયા છે. તો આપણે હવે ગેસ બંધ કરશું અને આપણે આ લીંબુને કાઢી લેશું. હવે તો આપણે આને દસ થી પંદર મિનિટ આપણે ઠંડા થવા દેશું. તો આ લીંબુ ઠંડા થઈ ગયા છે, તો હવે આપણે આને કાપી લેશું આ રીતે. આ રીતે કાપી અને આપણે બી બધાય કાઢી લેશું અંદરથી. તો આ રીતે આપણે લીંબુ કાપી લેવાના છે અને આ જે બી હોય એ બી આપણે બધાય કાઢી લેવાના છે અંદરથી આ રીતે. તો આ રીતે આપણે આ બધા લીંબુ કાપી લેશું. આ રીતે બી કાઢી લેવાના છે આપણે. તો આ લીંબુ આપણે આ રીતે કાપી લીધા છે. તો હવે આપણે આ ગેસ ચાલુ કરશું અને આ કડાઈ મૂકશું. એમાં આપણે આ ખાંડ નાખશું. આ પાંચસો ગ્રામ લીંબુ છે એટલે આપણે આ પાંચસો ગ્રામ ખાંડ લીધી છે. અને એમાં પાણી નાખશું, ખાંડ બુડે એટલું.
હવે આપણે આને એક તારની સાસણી બનાવી લઈશું. આ રીતે તમે લીંબુનું અથાણું બનાવો બાફીને અને પછી તમે આ સાસણી લઈ અને આ લીંબુનું અથાણું બનાવો છો તો લીંબુનું અથાણું પણ પોસું બને છે, આપણે ખાઈ શકીએ એમ. ઘણા ઘણા તો આમ તમે બોળી અને લીંબુમાં ખાંડ ભેળવી દે એટલે એ અથાણું સવળ થઈ જાય છે, આપણે ખાઈ નથી શકતા. આપણે હવે આ સાસણી જોઈ લઈશું, તાર બને છે. આ ઠંડો થાય એટલે આપણે જોઈ લઈ, ગેસ ધીમો કરી દઈશું. તો આ રીતે આપણે તાર બનવા મળ્યો છે, આ એક તાર બન્યો છે. તો આપણે હવે આ લાલ મરચું નાખી દઈશું, બે ચમચી છે. અને આ એલસી પાવડર છે એ નાખશું. આ એલસી નાખવાથી આથણામાં સુગંધ સારી આવે છે અને બહુ સારું બને છે એમ, એટલે આપણે થોડીક એલસી નાખશું. અને આ સંસળ નાખશું આપણે, થોડોક જ નાખવાનો છે, સ્વાદ આવે ને એ પ્રમાણે, બહુ નથી નાખવાનો, થોડોક જ. અને આ શેકેલા જીરાનો પાવડર છે એ નાખશું આપણે. અને મીઠું નાખશું આપણે સ્વાદ પ્રમાણે. તો હવે આપણે આ લીંબુ નાખી દઈશું અંદર. આની સાસણી ઠંડી થાય એટલે આનો રસોઈ પણ જાડો થઈ જાહે અને આ અથાણું ખાવાની મજા આવે એમ. તો આને આપણે ઘડીક આ બફાવા દેશું, આમાં સડવા દેશું. તો હવે આપણે આ બની ગયું છે અથાણું, તો આપણે હવે આને નીચે ઉતારી લેશું અને ગેસ બંધ કરશું. તો હવે આપણે સર્વ કરશું. આ સાસણી જામી જાય એટલે આનો રસોઈ પણ જાડો થઈ જાય. અને આને તમે કાચની બરણીમાં ભરી અને પણ તમે રાખી શકો છો.
તૈયાર છે આપણે લીંબુનું અથાણું. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવું લાગ્યું લીંબુનું અથાણું.